જય ગૌ માતા, જય ગોપાલ. આ વિડીયોમાં તમે જોઈ રહ્યા છો, જામખંભાળિયા દ્વારકા પંથકમાં ભારે અતિભારે અતિવૃષ્ટિને કારણે આ વિસ્તારમાં સૂકો અને લીલો ઘાસચારાનો સંપૂર્ણપણે નાશ થયો હોય. આ વિસ્તારમાં એટલે કે જામનગર જામખંભાળિયા દ્વારકા પંથકમાં વૃદ્ધ, બીમાર, નિરાધાર ગૌવંશની સેવા કરતી ગૌશાળામાં ઘાસચારાની ખૂબ જ તકલીફ છે તથા રોડ ઉપર ફરતા નિરાધાર ગૌવંશની હાલત પણ ઘાસચારા વગર કફોડી બની છે. તો સુરતથી Karuna Sevak Gau Seva Charitable Trust દ્વારા સ્થાનિક સંસ્થા એટલે કે એનિમલ કેર ચેરિટેબલ ટ્રસ્ટની સહાયતાથી આવા ગૌવંશને તમે વિડીયોમાં જોઈ રહ્યા છો તેમ રાજદાણ અને ખોળ અર્પણ કરવામાં આવી રહ્યું છે. તથા આવનારા સમયમાં એટલે કે આજકાલથી જ આ વિસ્તારના શ્રમજીવી પરિવાર કે જેઓનું પાણીમાં બધું જ ડૂબી ગયું હોય એવા શ્રમજીવી પરિવારોમાં રાશન કીટનું વિતરણ રાશન કીટનું વિતરણ કરવામાં આવશે. તો આ સેવામાં આપ તન મન ધનથી સહયોગ આપો તેવી અપેક્ષા સાથે જય ગૌ માતા, જય ગોપાલ.